કોકમ હનુમાનજી મહારાજ
કી જય. હનુમાન લલા દીવડા જગમગ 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 એ આરતી ચારે યુગ માતા, એ આરતી ચારે યુગ માતા, એ દીવડા જગમગ જગમગ એ આરતી.
હેલો એવરીવન, રામ રામ, જય માતાજી, જય Jay shree Ram અને Jay bajrang bali. તો દોસ્તો, આજે આપ દોસ્તોને લઈને જઈ રહ્યો છું સરસીવાળા હનુમાન દાદાના દર્શને. તો વિડીયોમાં બન્યા રહેજો. સરસીવાળા હનુમાન દાદાના મંદિરે પહોંચવા માટે આપ ઉમરપાડાથી આવો છો તો જામકુઈ ગામ અને માંડવીથી આવો છો તો પણ જામકુઈ ગામથી ટીચરવાણ કરીને ગામ આવશે. ત્યાંથી જરાક આગળ જતાં શ્રી સરસીવાળા દાદાના ધામ તરફ જવાનો રસ્તો આવે છે, જ્યાં રસ્તા પર બોર્ડ મારેલું જોવા મળશે. ત્યાંથી આપ પૂર્વ દિશામાં લગભગ 7-8 કિમીના અંતરે આ સરસીવાળા હનુમાન દાદાનું મંદિર આવેલું છે. સરસીવાળા હનુમાન દાદાના ધામ પાસે પહોંચવા માટે દોસ્તો આપ બાઇક અથવા ફોર વ્હીલર લઈને પણ આવી શકો છો. જે હાલ રસ્તો પણ સરસીવાળા હનુમાન દાદાના ધામ સુધી બની ગયો છે મિત્રો, તો આપ આસાનીથી ત્યાં સુધી પહોંચી શકો છો. તો દોસ્તો, હાલ અમે આવી પહોંચ્યા સરસીવાળા હનુમાન દાદાના ધામ પાસે. તો આપ વિડીયોમાં બન્યા રહેજો અને આપ સરસીવાળા હનુમાન દાદાના દર્શનનો લાભ આપ વિડીયોના માધ્યમથી લેશો. તો દોસ્તો, અહીંયા પાણીની પણ સુવિધા કરવામાં આવી છે, જ્યાં આપ સ્નાન કરી શકો છો અથવા હાથપગ ધોઈ અને દાદાના દર્શન કરી શકો છો. જ્યાં અમે સૌ પ્રથમ હાથપગ ધોયા અને દાદાના મંદિર તરફ વધ્યા. આપ જોઈ શકો છો દોસ્તો, સરસીવાળા હનુમાન દાદાનું આ છે ધામ. જોઈ શકો છો દોસ્તો, જ્યાં અનેક ભક્તો પણ આવી પહોંચ્યા અને સૌ ભક્તોએ દાદાના દર્શનના આશીર્વાદ લીધા. દાદાનું ધામ ચારે તરફથી જંગલથી ઘેરાયેલું છે દોસ્તો. તો અહીંયા લગભગ નેટવર્કનો પ્રોબ્લેમ પણ જોવા મળતો હશે. તો દોસ્તો, હાલ અમે દાદાના દર્શનનો લાભ સૌ ભક્તોએ લીધો અને આરતી અને Hanuman ચાલીસાનો પાઠ પણ કર્યો, જે વિડીયોમાં આગળ જોવા મળશે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને વિડીયો આપણા દોસ્તોને પણ શેર કરી દેજો.
દોસ્તો, સરસીવાળા હનુમાન દાદાના ધામ વિશે ઘણા ઓછા લોકો જાણતા હોય, જેથી આ વિડીયો આપના મિત્રોને પણ શેર કરી દેજો, જેથી આપણા મિત્ર પણ આ જગ્યા વિશે જાણે અને દર્શનનો લાભ લેવા માટે પધારી શકે.
મહારાજ કી, કોકમ હનુમાનજી મહારાજ,
તો Jay bajrang bali, Jay shree Ram. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
સંત કી જય, જગ્યા ભૂમિ
ચાલો તમે આરતીમાં ભાગ લેવાના કે?
જંગલિયા હનુમાનજી મહારાજ
આરતી કી જય હનુમાન લલા કી, આરતી કી જય હનુમાન બેલ વગાડે એક જણ.
એક જણ બેલ મારે.
આરતી કી જય હનુમાન લલા કી, આરતી કી જય હનુમાન લલા કી.
જાકે
બલ સે गिरिवर कापे, रोज रोज जाके निकट न जाके. જય હનુમાન લલા કી, આરતી કી જય હનુમાન લલા કી. દે દિયા રઘુનાથ પઠાઈ, લંકા જારી સિયા સુધિલાએ. લંકા સો ગડે સમુદ્ર સિખાઈ, જાતા પવન સુત બારન લાઈ. સવારે આરતી કી જય હનુમાન લલા કી, આરતી કી જય હનુમાન લલા કી.
લક્ષ્મણ મોરા
ઉગારે બાય ભુજા અસુર દલ મારે, દહીન ભુજા સબ સંત ઉબારે. આરતી કી જય હનુમાન લલા.
કપૂર
લોચની આરતી કરત અંજના મારી,
જો હનુમાનજી કી
આરતી ગાવે, વસે વૈકુંઠ પરમ પદ પાવે. આરતી કી જય હનુમાન લલા કી, આરતી કી જય હનુમાન લલા કી.
લંક વિઘ્નેશ્વર
પ્રિય રઘુરાઈ,
તુલસીદાસ
સમે વીરમાન લલા કી.
આરતી કી જય હનુમાન લલા કી, આરતી કી જય હનુમાન લલા કી.
આ જગમગ જગમગ થાય આરતી જગલ્યા ધામમાં થાય.
જગમગ
આરતી કોકમ ધામમાં થાય, આરતી કોકમ ધામમાં થાય, આરતી જય હનુમાનની થાય દીવડા જગમગ જગમગ થાય. આરતી કયા તે ધામમાં થાય, આરતી કયા તે ધામમાં થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી શ્રી રામની થાય, આરતી શ્રી રામની થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી કયા તે ધામમાં થાય, આરતી કયા તે ધામમાં થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી સરસી ધામમાં થાય, આરતી સરસી ધામમાં થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી ચારે યુગમાં થાય, આરતી ચારે યુગમાં થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી ચારે યુગમાં થાય.
આરતી ફરી વળજો બધાને.
આખી મૂર્તિ આવે એવી રીતના કરજો, હે કે નીચેનું બી લઈ લેજો. પાણી છાંટી દે ચારે બાજુ, થોડું ખાટલાને ચારે બાજુ છાંટી દે, વાંધો નહીં.
કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ.
મંદિર શાંતિ હે કે નહીં? ચાલો હારા આમાને યાદ કરો નાલે હારા કે.
આપન તેજ સમારો तीनों लोक हांकते कांपे, भूत पिशाच निकट नहीं आवे। महावीર जब नाम सुनावे, नासे रोग हरे सब पीरा। जपत निरंतर हनुमत बीमारी। और देवता चित्त न धरई, हनुमत से सर्व सुख करई। संकट कटे मिटे सब पीरा, जो सुमिरे हनुमत बल बीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जो सत बार पाठ करे कोई, छूटै बंदी महा सुख होई। जो यह पढ़े Hanuman chalisa, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय महाडेरा। कीजै नाथ हृदय महाडेरा। पवन तनय संकट हरन, मंगल मूर्ति रूप। राम लखन सीता सहित, हृदय बसहु सुर भूप। सियावर रामचंद्र की जय, पवन सुत हनुमान की जय, उमापति महादेव की जय, बोलो रे भाई सब संतन की जय।
બોલો સરસી વાળા
हनुमान जी महाराज की जय।
હા,
મંદિર કોથા?
કામ કરે.
મંદિર કોથા?
તો દોસ્તો, અમે સૌ ભક્તોએ હનુમાન દાદાના આશીર્વાદ લીધા અને પ્રસાદી ગ્રહણ કરી અને ઘર તરફ રવાના થયા. તો દોસ્તો, વિડીયોમાં કોઈ પણ જાતની ભૂલ થઈ હોય તો માફ કરી દેજો. Jay bajrang bali, જય Jay shree Ram, જય Jay shree Ram. મળશું એક નવા જ બ્લોગ સાથે. Jay shree Ram.